ભરૂચના શહેરના ભોલાવ, ઝાડેશ્વર સહિતના અનેક વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી અવારનવાર વીજ પુરવઠો ખોરવાઈ રહ્યો છે, જેના કારણે સ્થાનિક રહેવાસીઓમાં ભારે અસંતોષ જોવા મળી રહ્યો છે. ગત રાત્રિએ પણ વીજ પુરવઠા અવરોધ થવાની ઘટના સામે આવી હતી, જેના કારણે ગરમીથી પરેશાન થયેલા નાગરિકોએ વીજ વિભાગ સામે તીવ્ર આક્રોશ વ્યક્ત કર્યો હતો. વીજળીની અવારનવાર ખોરવાટને લઈને ભોલાવ ગામના ડેપ્યુટી સરપંચ યુવરાજસિંહના નેતૃત્વમાં સ્થાનિક લોકોએ વીજ કંપનીના કાર્યાલય ખાતે જઈ રજૂઆતો કરી હતી. રહેવાસીઓના જણાવ્યા મુજબ, દિવસ દરમિયાન 3થી 4 વખત વીજ પુરવઠો બંધ થવાથી ઘરેલું તેમજ વ્યવસાયિક કાર્યો પર પણ ગંભીર અસર પડી રહી છે. આ બનાવ પછી નાગરિકોએ ભારે હોબાળો મચાવતા તંત્ર હરકતમાં આવ્યું હતું. સ્થાનિકોએ વીજ પુરવઠાને લાયક સુદૃઢ બનાવવાની માંગ સાથે તાત્કાલિક કાર્યવાહી કરવાની પણ અપીલ કરી છે.
આજરોજ અમે અહીંયા મક્તમપુર જીબીમાં આવેલા છે. આજુબાજુની ઘણી સોસાયટીમાં ડેલી 15 તારીખથી એક લાઇટનો ઇસ્યુ ચાલી રહ્યો છે. અહીંયા અમે વારે ઘડીએ ફોન કરીએ છીએ તો કોઈ ફોન ઉઠાવતું નથી. ઇન્ચાર્જને બી ફોન કરીએ છીએ, એ બી ફોન નથી ઉઠાવતું, કે અહીંયા આવવા તૈયાર નથી. અને લાઇટનું પરમેનન્ટ સોલ્યુશન લાવે એવી અમે આશા રાખીએ છીએ, કારણ કે રોજ સવાર પડે લાઇટ જાય, રોજ રાત પડે લાઇટ જાય ને અહીંયાથી માણસ ફોન ઉઠાવીને એમ જ કે અડધો કલાક આવે ને ફોન કટ કરી દે છે. કોઈ પોઝિટિવ ફીડબેક આપવા તૈયાર નથી. તો અમે અમારું નિવેદન કોને સૂચવીએ? એક પબ્લિક તરફથી અમે આશા રાખીએ છીએ કે જે બી હોય પોઝિટિવ ફીડબેક મળે અમને. એક સેકન્ડ.
આજ રોજ અમે ડીજીવીસીએલ ખાતે મક્તમપુર ખાતે આવેલા છે. ભોલાવ વિસ્તારની અંદર 40થી 45 સોસાયટીની અંદર લાઇટ નથી અને દરરોજે દરરોજ
ઝાડેશ્વર ગામ બી ખરું સાહેબ.
ભોલાવ સાથે ઝાડેશ્વરના લોકો પણ અહીંયા ઉપસ્થિત છે અને રોજે રોજ લાઇટ નથી, એની માટે લોકો ખૂબ હેરાન થાય છે, નોકરિયાત વર્ગ ખૂબ હેરાન થાય છે. એની માટે ખૂબ ડીજીવીસીએલના કોઈ અધિકારી અહીંયા કોઈ જવાબદાર નથી. એના માટે અમારે તંત્રને જાણ કરવાની આજે ફરજ પડી છે અને આજે અમે સર્વ ભેગા થઈ અને આની માટે એક લેખિતમાં પણ આપવાના છે કે ભાઈ, આનું કાયમી કાયમી ધોરણે નિકાલ થાય અને લોકો હેરાન ના થાય એનું જરાક વિચારે અને અહીંયા કોઈ જવાબદાર વ્યક્તિ તરીકે બેસાડે રાતે, જેથી કરીને ફોન ઉપાડીને જવાબ આપે, લોકો અહીંયા સુધી ધક્કા ના ખાવા પડે એવી અમારી વિનંતી છે.
દિવસે પ્રી મોન્સૂન કામગીરી ચાલી રહેલી છે, એના વિશે શું કહેશો?
પ્રી મોન્સૂન કામગીરીમાં અગાઉથી ખબર જ હોય કે ભાઈ, હવે વરસાદ આવવાનો છે તો કામગીરી કરવાની છે. તો અહીંયા એ લોકોને પણ લોડ વધારવાની પ્રોસિજર હોય તો એ પહેલેથી આગોતરા પ્લાનિંગ કરે કે ભાઈ, લોડ વધારવો પડશે. વાવાઝોડા વખત તો પબ્લિક સમજી શકે છે કે ભાઈ, ટેકનિકલ પ્રોબ્લેમ હોય, પણ હાલમાં તો કોઈ પ્રોબ્લેમ નથી, તો કેમ રાત્રે લેટ થાય છે? અને રોજ રોજ રાત્રે લાઇટ જવાનો કોઈ મતલબ નથી. રોજ રોજ જ રાત્રે લાઇટ 3-4 કલાક જાય અને રોજ લોકો હેરાન થાય છે, એનો કોઈ ટાઈમે નિરાકરણ તો કરવું પડશે.
ઓકે, અહીંયા અમે નારાયણકુંજ વિહાર એક્સટેન્શન સોસાયટીના ઘણા બધા મેમ્બર્સ જે છે એ ઉપસ્થિત થયા છે. ઝાડેશ્વર રોડની તમામ સોસાયટીઓ, આખું ભોલાવ ગામ, ઝાડેશ્વર, દરેક જગ્યાએ લાઇટનો જે છે પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. કેટલા દિવસથી, લગભગ 15 દિવસ થઈ ગયા છે. પર્ટિક્યુલર અમારી સોસાયટીની વાત કરું, 15 દિવસ પહેલાં જે છે બે નાઇટ અમે વિધાઉટ લાઇટ કાઢી છે. પર પ્રોમિસ કરીને ગયા હતા સુથારભાઈ, હા સુથારભાઈ, ઓકે, જે ભાઈ નવું ડીપી જે છે એ લાગી જશે. આજ દિન સુધી એ લાગ્યું નથી. ઓકે, અમારી સોસાયટી નહીં પણ આજુબાજુની દરેક સોસાયટીમાં જે છે વોલ્ટેજના પ્રોબ્લેમ છે અને રોજ લાઇટ જાય છે. આ રીતે વિકાસ થશે? અહીંયા દક્ષિણ ગુજરાતની જે વીજ કંપની છે એના અહીંયા લગભગ 200થી 250 માણસો ઊભા છે, પણ કોઈ પણ જે પ્રતિનિધિ છે અહીં છે નહીં. જે ટેલિફોન ઓપરેટ કરે છે એ વ્યક્તિના પણ એ ફોન ઉપાડી નથી રહ્યા. તો અમારે શું કરવાનું? અમને એક જ વસ્તુ જોઈએ છે, એક આ જે રોજ રોજ લાઇટ જાય છે એનું સોલ્યુશન, અને અમને ટેમ્પરરી સોલ્યુશન નહીં, પરમનન્ટ જોઈએ લેખિતમાં, કારણ કે આગળ પણ આવી સેમ પ્રોમિસ કરી છે અને આજ દિન સુધી પૂરી થઈ નથી. તો આના પર ધ્યાન આપવા વિનંતી. બસ આટલું જ.